ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કમિટી તથા ખેડા જિલ્લા કોંગ્રેસ કમિટીના નેતૃત્વ હેઠળ આજે રોજ જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું આ આવેદનપત્રમાં જિલ્લામાં ખુલ્લામ ચાલતા દારૂના વેચાણ અને જુગારના અડ્ડાઓ તાત્કાલિક બંધ કરાવવાની તીવ્ર માંગ કરવામાં આવી છે આ પ્રસંગે પ્રદેશ કોંગ્રેસ ઉપપ્રમુખ શ્રી વિમલભાઈ શાહ જિલ્લા કાર્યકારી પ્રમુખ શ્રી મહેન્દ્રસિંહ રાણા

અને જે રીતે ગુજરાતમાં વર્તમાન પરિસ્થિતિમાં છેલ્લા પાંચ વર્ષોથી દારૂના વેપાર વધી રહ્યો છે રક્ષો વેપાર વધી રહ્યો છે અને યુવાધન બરબાદ થઈ રહ્યું છે એ બાબતે અગાઉ પણ અમે લેખિત ડીએસપીને આ અરજી આપેલી છે તમને બતાવું છું આ અરજીમાં અમે તાક્યું છે કે ગુજરાતમાં જે રીતે દારૂબંધીના ખાસ નિયમો તોડવામાં આવી રહ્યા છે એ જ રીતે ખેડા જિલ્લામાં પણ કઠલાલમાં અને ઠાસરામાં કરોડો રૂપિયાનો દારૂ પકડ્યો અને એમાં સીધે સીધા ભાજપના આગેવાનો હોવાનું લોકચર્ચામાં હતું તેમ છતાં એમને છાવરવામાં આવ્યા અને આ કેસને જફેદફે કરવામાં આવ્યો તો અમે આ લેખિત અરજી જેતે સમયે કરી હતી આજે અમારે જ્યારે વડગામમાં કોંગ્રેસના ધારાસભ્ય શ્રી જીગ્નેશ મેવાણી એમને જ્યારે પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરવા ગયા અને રજૂઆત કરતાં એમને કહ્યું કે જે રીતે અધિકારીઓ કામ નથી કરતા અને અધિકારીઓ કામ નહીં કરે તો એમની સામે તપાસ થઈ અને એમના પટ્ટા ઉતરી જશે એ વાત કરી એ વ્યાજ વ્યાજબી હતી પણ એની સામે ગુજરાતના વર્તમાન ગૃહમંત્રી અને સીએમ ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવીએ કાર્યક્રમ નક્કી કરી અને પોલીસ અધિકારીઓના પરિવારજનો છે એવું બતાવી અને અમારા પ્રદેશના અધ્યક્ષ અમિત ચાવડા સાહેબ જના આક્રોશ યાત્રા લઈને નીકળ્યા છે ત્યારે એમની સામે આ લોકોને લઈને ઊભા કર્યા આ ખરેખર બહુ દુઃખદ બાબત છે કે જે રીતે પોલીસ નિષ્ક્રિય રહી અને એના દારૂના વેપાર વધી રહ્યા છે લોકચર્ચામાં કહ્યું એવું છે કે પોલીસ જ દારૂનો વેપાર કરી રહ્યો એવું લાગી રહ્યું છે તો આ બાબતે લોકોના પ્રશ્નોને એને ઉઠાવનારા લોકો સામે સામે આપણે આક્ષેપ થાય એ ઘણું દુઃખદ છે એટલા બાબતે આજે અમે આવેદનપત્ર આપી અને અહીંયા જણાવ્યું છે કે તાત્કાલિક ખેડા જિલ્લામાં અને સમગ્ર ગુજરાતમાં દારૂબંધીની કડક પાલન થાય જો નહીં થાય તો આવનાર સમયમાં અમે તાલુકા પ્રમુખો અને અમારા કાર્યકર્તાઓને લિસ્ટ ગુટલે તૈયાર કરવા હાથ સૂચના આપી છે જો પોલીસ આમાં નિષ્ક્રિય જશે તો કોંગ્રેસનો તમામ કાર્યકર્તા તમામ આગેવાનો જનતા રેડ કરી અને દારૂબંધી ને નક્કર રીતે બંધ કરવા તમામ પ્રયત્નો કરશું